ગેનીબેન પહોંચ્યા પાલનપુર કલેક્ટર કચેરી. આજે ફોર્મ ચકાસણીની શરૂઆત થતા ગેનીબેન કલેક્ટર કચેરીએ પહોંચ્યા. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા બેઠક માટે કુલ એકતાળીસ ફોર્મ ભરાયા છે. સાત ફોર્મ અપક્ષમાંથી અને નવ ફોર્મ અપક્ષમાંથી ભરાયા છે. ત્યારે ભાજપમાંથી પૂર્વ સાંસદ દિનેશ અનાવાડિયા અને એક ડમી ઉમેદવારે ફોર્મ ભર્યું. કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરે ત્રણ અને એક ડમી ઉમેદવારે ફોર્મ ભર્યું છે. ભારતીય યુવા એકતા પાર્ટીમાંથી પિયુષ પટેલે ફોર્મ ભર્યું છે. સ્વતંત્ર અભિવ્યક્તિ પાર્ટીમાંથી પ્રવીણ ચૌહાણે ફોર્મ ભર્યું છે. તો પ્રબુદ્ધ રિપબ્લિકન પાર્ટીમાંથી ચેતન ઓઝાએ ફોર્મ ભર્યું છે. બીએસપીમાંથી માનસુખ પરમારે ફોર્મ ભર્યું છે. તો બાપ પાર્ટીમાંથી જશુ ગમારે ફોર્મ ભર્યું છે. જિલ્લામાં નવ અપક્ષ ઉમેદવારોએ ભર્યા છે ફોર્મ.
જ્યારે ત્રણ ત્રણ વકીલોને હાજર રાખીને સામેના ઉમેદવાર માટે ફોર્મ રદ કરાવવા માટેના પ્રયત્ન કરવાના ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હોય તો એમણે જનાદેશ ગુમાવી દીધો છે. એમને બનાસકાંઠાના વીસ લાખ મતદારો ઉપર ભરોસો નથી, એટલા માટે કરીને આટલા એમને વહીવટી તંત્રને દબાવવા માટેના પ્રયત્નો કરવા પડે છે. બે હજાર સાતથી કરીને ચોવીસ સુધી જે કંઈ મારી મિલકત, જમીન હોય કે મકાન હોય કે જે હોય તે એ એફિડેવિટ બધા સેમ જ છે. ઠીક છે, એમની જંત્રીઓ સરકાર ખોટી રીતે લોકોનું શોષણ કરવા માટે જંત્રીઓ વધારીને વર્તમાન કિંમત એનું વેલ્યુએશન વધારે બતાવે એટલે સુધારો કરવો પડે, પણ કોઈ નવી મિલકતની અંદર કોઈ વધારો થયો હોય કે એવા કોઈ ઓલું થયું હોય તો કદાચ લોકો કે ગમે પ્રશ્નાર્થ એનો ઉઠાવે. વેલ્યુએશન વધારવાની અને જંત્રી વધારવાનું કામ સરકારનું છે અને એ વેલ્યુએશન પ્રમાણે અમારે એફિડેવિટ કરવું એ કે કાયદા ચૂંટણી પંચના નિયમોને આધીન છે. અને સમાજથી ટેકાથી નથી ભર્યા ત્યારે વ્યક્તિગત સ્વાર્થ માટે ગમે એ લોકો એ ભાજપના પૈસાના સેટિંગ કરીને કે લાલચો કે બીજા પદો કે ગમે તે પેલા માટે ભરે, એમાં કોઈ એ સમાજના કે બીજા કોઈ મતદારો કોઈ લાલચમાં આવવાના નથી અને એમની કોઈ વાતોમાં આવવાના નથી. ત્યારે આ બધું શા માટે કરવું પડે છે? અંતે તો વીસ લાખ મતદારો ઉપર છોડો ને, તમારે ઉમેદવારોને ફોર્મ ભરાઈને એની વોચ રાખવી પડે, એમને લઈ જવા પડે, એમને ઘરે ના આવવા દેવા, એમને દબાઈ અને ફોર્મ ભરવા માટે મજબૂર કરવા, આ બધું એક તંદુરસ્ત લોકશાહીની નિશાની નથી.